200 200 રૂપિયામાં હુડી, 200માં એક ને 500માં ત્રણ.
અરે હાલો નહીં, દોડીને પહોંચી જાજો પતરાવાડી મેન રોડમાં, કારણ કે આ વખતની ઓફર છે એકદમ જોરદાર ને ધમાકેદાર. વિન્ટર અને મેરેજ સ્પેશિયલ બંને ઓફર લઈને આવી ગયા છે ફરીથી જસ્મીન ગાર્મેન્ટ વાળા. આ બધી વિન્ટર સ્પેશિયલ હુડી તમને દેખાય છે, આ 200 રૂપિયામાં એક અને 500માં ત્રણ. તેમાં પણ એકદમ નવા નવા કલર્સ અને નવી નવી ડિઝાઇન્સ આવી ગઈ છે. તેમજ તમારે જો શર્ટ જોતા હોય તો તેમાં પણ એકદમ નવો સ્ટોક આવી ગયો છે. શર્ટ દઈ દેવાના છે માત્ર 100 રૂપિયામાં, જેમાં પણ તમને ચેક્સ, લાઇનિંગ, પ્લેન, પ્રિન્ટેડ બધા શર્ટ તમને દેખાડી રહ્યા છે, માત્ર 100 રૂપિયામાં મળી રહેશે. અને ટી શર્ટ અને નાઇટ ડ્રેસ જોતા હોય ને તો આ પણ 100 100 રૂપિયામાં દઈ જ દેવાના છે. ગયા વિડીયોની અંદર 5 લાખથી પણ વધુ લોકોએ પ્રેમ આપ્યો હતો અને જલ્દીથી સ્ટોક આઉટ થઈ ગયો હતો, એટલે આ વખતે છે ને વિડીયો પતે ને એટલે તરત પહોંચી જાજો. હવે વાત કરી દઈએ નાના બાળકોના પેન્ટ શર્ટની જોડી, તો 20 થી લઈને 30 સાઈઝની જોડી 500માં એક અને 900 રૂપિયામાં તમને બે જોડી મળી રહેવાની છે. સ્ટોક તમે જોઈ શકો છો, એકદમ ન્યૂ સ્ટોક અત્યારે મેરેજ કલેક્શનની અંદર આવી ગયો છે. આ સિવાય 32 થી લઈને 40 ની સાઈઝની જોડી માત્ર 500 રૂપિયામાં. તેમાં પણ તમને ફંકી જીન્સ, કોટન જીન્સ વગેરે અને શર્ટની અંદર પણ તમને ઘણું બધું નવું નવું કલેક્શન જસ્મીન ગાર્મેન્ટમાં મળી રહેવાનું છે. પરંતુ આ ઓફરનો લાભ લેવા માટે આપણું પેજ અને જસ્મીન ગાર્મેન્ટના પેજને ફોલો કરવું જરૂરી છે. જી હા, હજી ઉભા રહો, અહીંયા ઓફર પૂરી નથી થતી. બજારમાં 1200 થી લઈને 1400 માં વેચાતી હેવી પેર તમને અહીંયા માત્ર 600 થી લઈને 700 રૂપિયામાં મળી રહેવાની છે, જેમાં તમને શર્ટ, ટી શર્ટ, જીન્સમાં અલગ અલગ નવી નવી વેરાયટીઝ બધી હાજર સ્ટોક, એકદમ નવો કલર ચાર્ટ અને એકદમ નવી ડિઝાઇન્સ તમારી સામે છે. આ બધી પેર તમને દેખાડી રહ્યા છીએ, 600 થી લઈને 700 રૂપિયામાં મળી રહેશે. તેમજ મેરેજ માટે પહેરવા માટે તમારા બાબા માટે કુર્તા પાયજામાની પેર જોતી હોય ને તો માત્ર 400 રૂપિયામાં કુર્તા પાયજામાની પેર મળી રહેશે. હવે વાત કરી દઈએ ભાઈઓની, તો 28 થી લઈને 34 કમરની સાઈઝની જોડી 600 માં એક, 1100 માં બે અને 36 થી લઈને 46 સાઈઝની કમર 650 માં એક અને 1200 માં બે. કુર્તા પાયજામાની પેર તેમાં એમ થી લઈને 5XL માત્ર 500 રૂપિયામાં. નાઇટ ડ્રેસ જોતા હોય તો સરસ મજાના આવા ટ્રેક સૂટ 600 માં એક અને 1100 માં બે, તેમાં પણ અવનવા કલર્સ, અવનવી ડિઝાઇન્સ તમને હાજરમાં મળી રહેવાની છે. આ સિવાય પ્રીમિયમ જોડી જોતી હોય છે 1200 થી 1500 માં વેચાય છે, અહીંયા 800 માં એક અને 1500 માં બે જોડી મળી રહેશે. તેમજ હેવી પ્રીમિયમ હુડી જોતી હોય તો માત્ર 300 રૂપિયામાં મળી રહેવાની છે. તો પછી પહોંચી જાય જસ્મીન ગાર્મેન્ટ, પતરાવાડી મેન રોડ પર. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.